અંબાજી ભાદરવી પૂનમનો મહામેળો એઆઈની નજરે, અસામાજિક તત્વો ઉપર પોલીસની ડિજિટલ પહેરેદારી જોવા મળી રહી છે. વિશ્વવિખ્યાત અંબાજી મંદિરે ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન લાખો માઈ ભક્તો માતાજીના દર્શને દૂર દૂરથી પગપાળા આવતા હોય છે. ત્યારે યાત્રિકોની સુરક્ષા, સલામતી અને સુવ્યવસ્થિત આયોજન માટે બનાસકાંઠા પોલીસ વિભાગ દ્વારા વિશેષ તકેદારીના ભાગરૂપે આ વર્ષે પ્રથમવાર અંબાજીમાં પોલીસ વિભાગ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ તથા અસામાજિક તત્વોને ડામવા માટે કૃત્રિમ બુદ્ધિ (AI) ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ત્યારે AI આધારિત સર્વેલન્સ સિસ્ટમ દ્વારા સમગ્ર મેળામાં શંકાસ્પદ હલનચલન, ગુમ થયેલા યાત્રિકોની ઓળખ અને ભીડ સંચાલન પર તાત્કાલિક નજર રાખી શકાય છે. ત્યારે સ્માર્ટ કંટ્રોલ રૂમ મારફતે મેળા ક્ષેત્રના તમામ મહત્વના સ્થળો ઉપર સીસીટીવી કેમેરાથી લાઈવ મોનિટરિંગ થાય છે. ત્યારે કોઈપણ પ્રકારની અણધારી ઘટના કે ગુનાહિત પ્રવૃત્તિઓ સામે પોલીસની તાત્કાલિક કાર્યવાહી કરી શકે છે. ત્યારે સીસીટીવી સર્વેલન્સ સાથે AI ટેકનોલોજીનો સમન્વય સાધી મેળામાં યાત્રિકોને સલામતી અને સુરક્ષા પ્રદાન કરવામાં આવી રહી છે. સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોમાંથી મેળવેલા ગુનેગારોના ચહેરા ઓળખીને તેમને પકડવાની કાર્યવાહી પણ કરવામાં આવે છે. ત્યારે આ ઉપરાંત એક સમયે મંદિરમાં કેટલાક લોકોએ દર્શન કર્યા તેનો અંદાજો પણ મેળવીને ભીડ પણ નિયંત્રિત કરી શકાય છે. ત્યારે સો my parking app દ્વારા પણ પાર્કિંગ સુનિયોજિત કરવામાં આવે છે. ત્યારે આ મેળામાં આધુનિક ટેકનોલોજી અને એઆઈના સમન્વયથી પોલીસ તંત્ર રાઉન્ડ the clock my ભક્તોના નિષ્ઠાપૂર્વક ખડેપગે સેવા બજાવી રહી છે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. ભાદરવી પૂનમના મહામેળો દરમિયાન માઈ ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન માટે આવી રહ્યા છે. તેઓની સુરક્ષા અને સુવ્યવસ્થા માટે આ વખતે સીસીટીવી કેમેરાના માધ્યમથી સર્વેલન્સ શરૂ છે. સીસીટીવી કેમેરાના માધ્યમથી સર્વેલન્સ કરતા સમયે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પણ ઉપયોગ થઈ રહી છે. સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોમાંથી જે ગુનેગારી પ્રવૃત્તિ ધરાવતા લોકો, અસામાજિક પ્રવૃત્તિ ધરાવતા લોકો છે, તેઓના ડાટા મેળવીને જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી સીસીટીવીથી ફેસ રેકગ્નિશન કરીને તેઓને ઓળખવાની અને પકડવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. તેઓનો બહુ સારો ઉપયોગ થઈ રહ્યા છે. આ સિવાય કેટલા લોકો એક સમયે મંદિરમાં છે અથવા એક દિવસ દરમિયાન દર્શન કરીને જઈ રહ્યા છે તે પણ માહિતી આમાંથી ચોક્કસ રીતે બહુ સારી રીતે મળી રહી છે, જેના કારણે ભીડને સારી રીતે મેનેજ કરવામાં મદદ થઈ રહી છે. આ કેમેરા સિવાય આ વર્ષે શોમાય પાર્કિંગના માધ્યમથી પાર્કિંગનું પણ નિયોજન કરવામાં આવેલ છે, જેમાં જુદા જુદા પાર્કિંગમાં કેટલી સંખ્યા ઉપલબ્ધ છે, કેટલી સંખ્યા બાકી છે, પાર્કિંગમાં જગ્યા ઉપલબ્ધ છે કે કેમ અને તેનું નિયોજન તેના માધ્યમથી થઈ રહ્યા છે. ડેશબોર્ડના માધ્યમથી દરેક પાર્કિંગમાં કેટલા વાહનો આવ્યા છે અને કેટલા જગ્યા બાકી છે તે અમે સમજે છે. તો ટેકનોલોજીના માધ્યમથી બહુ સારી રીતે આ વર્ષના મહામેળા દરમિયાન વ્યવસ્થા વહીવટીતંત્ર, મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવી રહી છે અને પોલીસ વિભાગ તરફથી તેનો ઉપયોગ કરીને ભાવિકોનું દર્શન સહજતાથી અને વ્યવસ્થિત થાય તેનો પ્રયત્ન શરૂ છે. Thank you.